નમસ્કાર મિત્રો, આજે bhutiyo વેલા બાબા અને રાજપાલસિંહ 3.5 દિવસ સુધી ભોયરામાં ચાલી અને 3.5 દિવસે બહાર નીકળે છે અને બહાર પણ એક બંજર જગ્યામાં નીકળે છે કે જ્યાં કોઈ ગામ નથી, ત્યાં કોઈ રહેઠાણ નથી, ત્યાં કોઈ પાણી નથી કે ત્યાં કોઈ મનુષ્ય નથી. અને આવા વિસ્તારમાં નીકળ્યા પછી bhutiyo અને રાજપાલસિંહ વાતો કરે છે કે હવે શું કરીશું, કઈ દિશા તરફ જશું, કારણ કે ચારે બાજુ બસ રેગિસ્તાન જેવો વિસ્તાર છે, બીજું તો કાંઈ છે નહીં. ત્યારે આ વિસ્તારમાં bhutiyo બાજ બની અને ત્યાંથી ઉડવા લાગે છે અને તે ચારે બાજુ પોતાની નજર કરતો જાય છે કે ક્યાંય કોઈ ગામ કે કોઈ જગ્યા દેખાય કે કોઈ લીલોતરી જોવા મળે તો પછી વેલા બાપાને એ બાજુ લઈ જવું. અને આમ આવો વિચાર કરીને તે ઉડી રહ્યો છે અને ઉડતો ઉડતો દૂરથી તેને એક ગામ નજરે પડે છે અને આ ગામ નજરે પડતાની સાથે જ bhutiyo વિચાર કરે છે કે આ કોઈક નવું ગામ વસ્યું હોય એવું મને જણાય છે, પરંતુ લાવો ત્યાં જઈને જોવું તો ખરા કે એ ગામ કોનું છે અને ત્યાં કોણ રહે છે. આમ આટલો વિચાર કરીને bhutiyo હરિયાળી વિસ્તારમાં પહોંચે છે અને ઉડતો ઉડતો તે પહેલાં તો ગામના ઉપરથી ઉડે છે અને ગામના ચોકની વચ્ચોવચ્ચ એક ઝાડ ઉપર જઈને બેસે છે અને ત્યાં નીચે નજર કરીને જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે, કારણ કે મિત્રો એ ગામમાં કોઈક રાજા અને એના સિપાહીઓ આવેલા છે અને એ ગામના હર કોઈ માણસને પકડી પકડી અને બંદી બનાવીને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. ત્યારે એ ગામના મુખી બે હાથ જોડીને આગળ આવે છે અને આગળ આવી અને આ રાજાને બે હાથ જોડીને એટલું કહે છે કે મહારાજ, અમે કોઈ અપરાધ નથી કર્યો, એમ છતાં પણ જો તમને એમ લાગતું હોય ને કે આ અપરાધ કરવામાં મારો જ હાથ છે તો લો, આ મારા બંને હાથ છે ને એ કાપી નાખો, પરંતુ મારા આ ગામના માણસો છે ને એમને છોડી મૂકો, એમણે કાંઈ નથી કર્યું. ત્યારે રાજા આદેશ કરે છે કે સિપાહીઓ, આ બધા ગામ લોકોને છોડી મૂકો અને આ મુખી છે ને એના બંને હાથ કાપી નાખો. ત્યાં તો ગામના સૌ માણસો રડવા લાગ્યા અને રડતા રડતા એટલું કહે છે કે નાના મહારાજ, આવો અનર્થ કરશો નહીં. અરે તમારે હાથ કાપવા જ હોય તો આ ગામના કાપી નાખો, પરંતુ આ મુખીને જવા દો, આ મુખીએ કાંઈ નથી કર્યું અને તમે અમને આમ જ મારી રહ્યા છો. ત્યારે મહારાજ માનતા નથી અને આખરે તેમણે આ ગામના મુખીના બંને હાથ કાપી નાખવાનો નિર્ણય કર્યો અને પછી બધા જ ગામ લોકોની વચ્ચે પોતાના સિપાહીને કહ્યું કે સિપાહી, આ માણસના હાથ કાપી નાખો. ત્યારે આખું એ ગામ ગોળ ગોળ જોવા ચડ્યું છે અને વચ્ચે મુખી પોતાના બંને હાથ લાંબા કરી અને આંખો બંધ કરીને ઊભા છે અને પોતાની આંખમાંથી ચોધાર આંસુડા વહી રહ્યા છે. અને એવા સમયે bhutiyo આ ઘટના જોઈ રહ્યો છે અને તેના મનમાં વિચાર આવ્યો કે આ મુખીના આંસુ જોઈને મને એમ કેમ લાગે છે કે આ મુખી નિર્દોષ છે અને તેઓ કોઈક ભારે સમસ્યાથી પીડાઈ રહ્યા છે, પરંતુ આજે મુખી તમારા હાથ જો કપાવા દઉં તો મને ભૂતિયાને કલંક લાગશે. અને આમ આટલો વિચાર કરી અને bhutiyo ત્યાં ઝાડ પાછળ નીચે ઉતરી અને પોતાના સ્વરૂપમાં આવે છે. અને આ બાજુ રાજાના હુકમથી પેલા સિપાહીએ પોતાના હાથમાં રહેલી તલવાર આકાશમાં ઊંચી કરી અને પોતાનું જેટલું બળ હતું એટલું ભેગું કરી અને આ મુખીના હાથ ઉપર જેવો ઘા કર્યો, એની સાથે જ bhutiyo ત્યાં પહોંચી ગયો અને એ તલવારને પોતાના હાથેથી પકડી લે છે અને આ મુખીના બંને હાથને બચાવે છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ હર કોઈ ગામના માણસો ચોંકી જાય છે. અને આ બાજુ રાજા કે જે ગુસ્સા સાથે આ ભૂતિયાની પાસે આવીને એટલું કહે છે કે મૂર્ખ બાળક, તને એટલી ખબર નથી કે તે કોની તલવાર રોકી છે? અરે મારા આદેશનું તે ઉલ્લંઘન કરાવ્યું છે. તને ખબર નથી કે આ મુખીના ખાલી હાથ કાપવામાં આવ્યા છે અને તે તો મારો મોટો અપરાધ કર્યો છે, તો પછી તને કેવી સજા થશે એ તને ખબર છે? ત્યારે bhutiyo હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે મહારાજ, એ બધી વાત જવા દો, સૌથી પહેલાં તો તમે મને એ જણાવો કે કયા ગુનાથી આ માણસના હાથ કાપવામાં આવી રહ્યા છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે રાજા કહે છે કે આ મારું રજવાડાનું ગામ છે અને મારા રજવાડાના જેટલા પણ ગામમાં જેટલું અન્ન પાકે ને એ બધું મારા રાજ્યના કોઠારોમાં જમા કરવામાં આવે છે, પરંતુ આ એક જ એવું ગામ છે કે જેણે આ વર્ષમાં એક પણ દાણો અન્ન અમારા રાજ્યના કોઠારમાં નથી જમા કરાવ્યું, તો પછી એ અનાજ ગયું ક્યાં? અને લાગે છે કે આ મુખી રહ્યો ને એ ખૂબ જ ચતુર છે અને એણે આ પોતાના બે હાથેથી જ આ આખા ગામનું અનાજ ક્યાંક વેચી માર્યું છે અને એના માટે એના બંને હાથ કાપવામાં આવી રહ્યા છે. ત્યાં તો મુખી પાછા રડવા લાગ્યા અને હાથ જોડીને ભૂતિયાને એટલું કહે છે કે દીકરા, તું કોણ છે એ તો હું તને નથી ઓળખતો, પરંતુ શું તને મારા આ આંસુડા જોઈને એમ લાગે છે કે મેં આવું કર્યું હશે? ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo કહે છે કે એ બધી વાત જવા દો દાદા, પરંતુ તમે મને ખાલી એમ કહો કે તો પછી આ ગામે જો એક પણ દાણો અનાજ જો આ રાજ્યના કોઠારમાં જમા નથી કરાવ્યું તો પછી એ અન્ન ગયું ક્યાં? ત્યારે આટલા શબ્દો સાંભળી અને પછી એ દાદા એટલું કહે છે કે દીકરા, અમારા ગામના પાછળના ભાગમાં સમગ્ર વિસ્તારમાં એકલું રણ છે અને આ મહારાજે અમને એ રણમાં ખેતી કરવા માટે મોકલ્યા હતા. હવે હે દીકરા, તું જ અમને કહે કે એવા રણ વિસ્તારમાં અમારાથી શું પાકે? અરે અમારા સંતાનો રહ્યા ને એ ત્રણ ત્રણ દિવસ ભૂખ્યા રહે છે ત્યારે એક ટંકનું અનાજ ભાળે છે અને અમે તો પણ રણ વિસ્તારમાં જઈ અને ખેતી કરવાનો નિર્ણય કર્યો હતો, પરંતુ એક પણ વરસાદ વરસ્યો નહીં અને આવા વિસ્તારમાં શું પાકે? ત્યારે bhutiyo મહારાજની સામું જોઈને એટલું કહે છે કે મહારાજ, તમે અધર્મ કરી રહ્યા છો અને તમારી બીજી બધી પ્રજાને તમે ખેતરો અને પાણી અને કૂવા આપો છો અને આ ગામને તમે આવું સૂકું રણ આપો છો, તો મહારાજ આવા રણમાં કેવી રીતે અનાજ પાકે? અરે અનાજની વાત તો દૂર, જાઓ હું તમને કહું છું કે જાઓ તમે અહીંયા એક વૃક્ષ તો ઉગાડી જુઓ તો હું તમને માની લઉં તમે સાચા મહારાજ છો. ત્યારે રાજાને ગુસ્સો આવે છે અને કહે છે કે મૂર્ખ બાળક, તું મારા બોલની અવગણના કરી રહ્યો છે, પરંતુ હું જે કહું ને એ પ્રજાએ કરવું જ પડે. અને આ આખું એ સમગ્ર રણ વિસ્તાર એમને આપ્યો હતો તો પણ તેમણે અનાજનો એક પણ દાણો ઉત્પન્ન નથી કર્યો, માટે આના બંને હાથ કાપી નાખો અને આ ગામના જેટલા પણ માણસો છે ને એ બધાને બંદી બનાવી અને અહીંયાથી લઈ ચાલો મારા રાજ્યમાં, અને ત્યાં જઈ અને એમને ઢોર માર મારી અને ફાંસીના માથડે ચડાવી દો. આ માણસો ગામમાં કાંઈ કામના નથી. ત્યારે આટલા શબ્દો સાંભળી અને bhutiyo ગામના એક બીજા વડીલની પાસે પહોંચે છે અને ત્યાં જઈને એટલું કહે છે કે હે દાદા, હું તમને એક પ્રશ્ન પૂછું છું, એનો જવાબ આપશો? ત્યારે રડી રહેલા દાદા કહે છે કે બોલ દીકરા, આમ પણ ભલે તારી ઉંમર નાની રહી, પરંતુ આ રાજાની સમક્ષ જો કોઈ આજ દિવસ સુધી બોલ્યું હોય તો એ તું જ છે દીકરા. ત્યારે આ bhutiyo એટલું કહે છે કે દાદા, મને એક વાત ખબર નથી પડતી કે આ મહારાજના જેટલા પણ વિસ્તાર છે ને એ બધા જ ગામના માણસોને હરિયાળા ખેતર અને કૂવા અને વાવ આપ્યા છે, તો પછી તમને જ આવું સૂકું રણ કેમ આપ્યું છે? અને એમાં પણ તમે કાંઈ ના પકવી શક્યા તો એમાં પણ સજા થાય, આવું તમારા જ ગામ માટે આ રાજા કેમ કરી રહ્યો છે? ત્યારે એ રડતા રડતા દાદા એટલું બોલ્યા કે દીકરા, એની પાછળ એક ભારે ઘટના છે અને આ જે સૂકું રણ રહ્યું ને એ પહેલાં હરિયાળી હતી અને અહીંયા ઘણા બધા માણસો ખેતી કરતા હતા અને ઘણા બધા માણસો અહીંયા રહેતા પણ હતા, પરંતુ કુદરતની કઠિનાઈ તો જો આજે ત્યાં રણ વિસ્તાર થઈ ગયો અને આ રણ વધારે ને વધારે આગળ ને આગળ વધી રહ્યું છે. અને આ રાજા અમને એ રણ એટલા માટે આપે છે કારણ કે અમારા ગામમાં એક એવો સુરવીર યોદ્ધા હતો કે જેણે હંમેશા આ મહારાજનો વિરોધ કર્યો હતો અને મહારાજનો વિરોધ તો કર્યો હતો, એની સાથે સાથે મહારાજને ધર્મનો પાઠ પણ ભણાવતો ગયો હતો અને મહારાજની પણ તાકાત ન હતી કે તેને તેઓ મારી શકે અને આ ગામને એ એકલો માણસ જીવાડતો હતો. ત્યારે મહારાજ આ ગામને પોતાના રાજ્યમાં ભેળવી દેવા માટે ઘણી બધી કોશિશો કરતા હતા, પરંતુ અમારો એ એક જ યોદ્ધા કે જેણે મહારાજને ક્યારેય જીતવા નહોતા દીધા. પરંતુ એકવાર રાત્રિના અંધારામાં આ રાજાનું મોટું સૈન્ય આવ્યું અને અમારા એ માણસને મોતને ઘાટ ઉતારી દીધો અને એના મરી ગયા પછી અમારું આ ગામ રહ્યું ને એ સાવ બેઘર થઈ ગયું અને અમારા ઘર બાર બધું પડાવી લેવામાં આવ્યું. અમારા ખેતર અને અમારી જમીન જાગીરી માલ મિલકત બધું જ આ રાજાએ છીનવી લીધું અને અમને આ રણમાં ફેંકી દીધા અને કહેવામાં આવ્યું કે આ રણમાં જે પાકે એનાથી તમારું ગુજરાન ચલાવજો. ત્યારે માંડ માંડ કૂબા બનાવી અને અહીંયા રહીએ છીએ દીકરા, પરંતુ ખાવા પીવાની કોઈ વ્યવસ્થા નથી. અને આ રાજા પેલા સુરવીર યોદ્ધાના પરાક્રમને હજી સુધી ભૂલી નથી શક્યો, એટલા માટે મહારાજ અવારનવાર આ ગામમાં આવી અને આ ગામની પ્રજાને હંમેશા ડરાવી ધમકાવી અને જે કાંઈ પણ હોય એ છીનવી લે છે. અને આજે તો હવે અમારા જ ગામના મુખીના હાથ કાપવા બેઠા છે કે જેઓ ખૂબ જ સારા માણસ છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo એ દાદાને એટલું કહે છે કે દાદા, તમે ચિંતા કરતા નહીં અને હવે તમારો એ સુરવીર યોદ્ધા પાછો આવી ગયો છે, એની ચિંતા કરશો નહીં. ત્યારે દાદા કહે છે કે એનું મોત થઈ ગયું છે દીકરા, એ પાછો કેવી રીતે આવે? ત્યારે bhutiyo કહે છે કે એનું મોત થઈ ગયું હોય તો ભલે થઈ ગયું, પરંતુ આ bhutiyo તમારો સુરવીર યોદ્ધાના જેવો જ છે અને ચિંતા કરશો નહીં. મનમાં એમ વિચારી લો કે તમારો સુરવીર યોદ્ધા હવે પાછો આવ્યો છે અને જુઓ હવે મારા પરાક્રમ. અને આમ પછી પેલા રાજાના સિપાઈ હવે ફરીવાર તલવાર લઈ અને આ ગરીબ માણસ કે જે મુખી છે એના હાથ કાપવાની ફરી તૈયારીઓ કરે છે. ત્યાં તો bhutiyo ત્યાં પહોંચીને એટલું કહે છે કે મહારાજ, આ અધર્મ છે અને હું જ્યાં રહું ને ત્યાં અધર્મ નથી થવા દેતો, માટે તમે પ્રેમથી અહીંયાથી ચાલ્યા જાઓ તો સારું છે, નહીંતર આ તમારા સિપાહીઓ અને તમે અહીંયાથી બચી નહીં શકો. ત્યારે રાજા હસવા લાગ્યો ને કહે છે કે આજે વર્ષો પછી જાણે એમ લાગે છે કે તમારો જે યોદ્ધા મેં મોતને ઘાટ ઉતારી દીધો હતો ને, એણે નવો જન્મ લીધો હોય અને જન્મ લઈને અહીંયા આવ્યો હોય ને એવો મને આભાસ થાય છે. ત્યારે ગામના સૌ માણસો ભૂતિયાની સામું જોઈ રહ્યા છે અને bhutiyo કહે છે કે હા, મને એમ જ સમજો કે હું એ જ સુરવીર યોદ્ધા છું અને હવે આ ગામમાં તમારી હિંમત હોય તો પગ મૂકી જોજો. ત્યાં તો રાજાને ગુસ્સો આવ્યો અને પોતાના જે 5 સિપાહીઓ સાથે લઈને આવ્યો હતો એને હુકમ કરે છે કે સિપાહીઓ, અત્યારે જ આ નાનકડું બાળક રહ્યું ને એના નાના નાના ટુકડા કરી નાખો અને ટુકડા કરી અને આ ગામના એક એક માણસના ઘરના આંગણામાં નાખી દો, જેથી ખબર પડે કે તેઓ કોની સામું આમ ઊંચો અવાજ કરીને વાત કરી રહ્યા છે. ત્યારે એક સિપાહી આવી અને ભૂતિયાના ઉપર તલવારનો ઘા કરવા જાય છે. ત્યાં તો bhutiyo એ જ તલવારને પોતાના હાથમાં લઈ અને સિપાહીના બંને હાથ કાપી નાખે છે અને એ બંને હાથને લઈને મહારાજની સામું છૂટા નાખે છે અને કહે છે કે લો મહારાજ, તમારે તો મનુષ્યના હાથ જ જોતા હતા ને, તો લો આ બંને હાથ. અને પછી તો ભલે ને એ હાથ તમારા સિપાહીઓના હોય કે પછી આ ગરીબ માણસના હોય, તમારે તો હાથથી મતલબ છે ને.
ત્યાં તો રાજાને ફરી ગુસ્સો આવ્યો અને પોતાના ચારે ચાર સિપાહીઓને ફરી આ ભૂતિયાને મારવા માટે મોકલે છે. ત્યાં તો bhutiyo પોતાની તલવારથી આ ચારે ચાર સિપાહીઓના મસ્તક ધડથી જુદા કરી નાખે છે અને પછી રાજાની સામું એક એક ડગલા ભરી અને હાથમાં તલવાર લઈને bhutiyo જેવો રાજાની સામું ચાલ્યો ને ત્યાં તો રાજા પોતાના પગની એડી મારે છે ઘોડીને અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પોતાના રાજ્ય તરફ ભાગી જાય છે. ત્યારે આ ગામના શું માણસો હરખમાં આવી અને ભૂતિયાને પોતાની પાસે બોલાવીને કહે છે કે દીકરા, તે આજે અમારા ગામ માટે ખૂબ સારું કામ કર્યું છે અને આજે ભલે તારી ઉંમર નાની રહી, પરંતુ અમને એમ લાગે છે કે તું કોઈક મહાન યોદ્ધા હોય અને અમારો યોદ્ધા આજે ફરી જન્મ લઈને આવ્યો હોય ને એવો અમને આભાસ થાય છે. ત્યારે bhutiyo કહે છે કે ગામ લોકો, તમે ચિંતા ના કરતા, પરંતુ હું હમણાં આવું છું, કારણ કે અહીંયા થોડાક જ દૂર મારા દાદા અને મારા મિત્ર રાજપાલસિંહ ઊભા છે, એમને આ ગામમાં લાવવા જરૂરી છે. ત્યાં તો ગામના સૌ માણસો કહે છે કે દીકરા, તું અહીંયા રોકાઈ જા અને એ માણસોને લેવા હું અમારા ગામના માણસોને મોકલું છું અને તું અહીંયાથી જતો નહીં, કારણ કે થોડી જ વારમાં અહીંયા મહારાજ પોતાના વિશાળ સૈન્યને લઈને આવતા જ હશે. ત્યારે આ bhutiyo કહે છે કે તું ચિંતા કરતા નહીં, હું તમારી સાથે છું અને હમણાં જ હું રાજપાલસિંહને લઈને આવું છું. આમ કહીને bhutiyo રાજપાલસિંહ અને વેલાબાપાની પાસે ફરી પાછો પહોંચે છે અને ત્યાં જઈ અને આ સમગ્ર ઘટનાની જાણ કરે છે અને કહે છે કે ઝટ ચાલો, આપણે ત્યાં ઝટ પહોંચવાનું છે, એક અંજાન ગામ ખૂબ જ ભારે સંકટમાં છે. અને આમ પછી રાજપાલસિંહ, વેલાબાપા અને bhutiyo ત્યાંથી આ ગામ તરફ ચાલવા લાગ્યા અને આ બાજુ ગુસ્સે ભરાયેલો રાજા પોતાની વિશાળ સૈન્યને તૈયાર કરે છે અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.